ધોરાજી નગરપાલિકા ખાતે ફાયર સેફ્ટી અંગે બેઠક યોજાઈ. ગોંડલના ફાયર ઓફિસરની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ધોરાજીની તમામ બહુમાળી બિલ્ડિંગ અને સિનેમા હોલ અને મેરેજ હોલ, ડાઇનિંગ હોલ અને ગેસ્ટ હાઉસના સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટની અગ્નિકાંડ બાદ જિલ્લા કલેક્ટરના આદેશ બાદ તંત્ર એક્શનમાં આવ્યું છે. ધોરાજીમાં તમામ બહુમાળી building, guest house, marriage hall, cinema ઘરમાં ફાયર સેફ્ટીના સાધન અંગે તપાસ હાથ ધરવામાં આવશે. ફાયર સેફ્ટીના સાધનો ધરાવતા બિલ્ડિંગને નોટિસ, ન ધરાવતા બિલ્ડિંગને નોટિસ ફટકારવામાં આવશે અને સીલ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. ધોરાજી નગરપાલિકાના નવા બિલ્ડિંગમાં પણ ફાયર સેફ્ટીના માત્ર ફાયરના બાટલાથી કામ ચલાવવામાં આવે છે. જે સ્થળથી ફાયર સેફ્ટીની એનઓસી મળે એ જ સ્થળે ફાયરના પૂરતા સાધનો નથી અને તંત્ર દ્વારા બેઠકો બોલાવવામાં આવે છે.
હાલ ધોરાજી નગરપાલિકા ખાતે જે એસેમ્બલી બિલ્ડિંગ કહેવાય, મીન્સ કે સમાજની વાડી કહેવાય, તેમાં એનઓસી નથી લીધેલ, તેના અનુસંધાને
હાલો, અચ્છા પ્રીતમભાઈ,
તમામને આજે નોટિસ ફાળવવાની છે અને જો તે નોટિસનું પાલન ન કરવામાં આવે તો તમામ બિલ્ડિંગ તો એમને સીલિંગ પણ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
નગરપાલિકાને બોલું છું કે ફાયર એનઓસી માટેની મિટિંગ હતી ને, તમે ચેક કરવા નીકળ્યા છે. તમારે હોલે કોઈ છે કિંમત
સાહેબ, લોકો ઉપસ્થિત હતા, સિનેમાઘરના સંચાલકો વગેરે ઉપસ્થિત હતા.
એને કોકને મોકલું નહીં, અમારે સાહેબને ચેક કરાવવું છે ફાયર ઓફિસરને અહીંયા ચેક કરે
શું શિખામણ આપવામાં આવી?
સરકારશ્રીના નીતિ નિયમ મુજબ માનો કે પચાસ વ્યક્તિથી વધુ જે બિલ્ડિંગમાં ભેગા થાય છે ત્યાં ફરજિયાત ફાયર એનઓસી.
મોકલો એને. હલો, કયો.
તો રામદેવ પરામાં.